હાય બોલ.
કુમુદ બ્લોગ બનાવે છે, મારા ઘરે આવી ગઈ છે પાવભાજી બનાવવા માટે.
હાય.
ગૌતમ એને લઈ આવ્યા છે,
ઈ છે ને નકરા કાજુ બદામ કુંજલ દીદીના ખાઈ જાય છે, આમ તમે જોવો. સો ગાઈસ, ફાઇનલી આવી ગઈ છું કુંજલ દીદીના ઘરે, તમે જોઈ શકો છો.
બતાવી દીધું.
હવે આ મારું બ્લોગિંગ કરે છે, હું એનું કરું છું. હવે અમારે પાવભાજી બનાવવાની છે એટલે શાક સુધારવું પડશે. હું ને ગૌતમ બે શાક સુધારશું અને આ આ ધંધો કરશે એનો.
કોણ શાક સુધારશે? હું કઈ નહીં સુધારું.
હવે પાવભાજી બનાવવાની છે.
આપણે પણ વાત કરી તો હું તને બધું પકડી આપીશ, તે એમ કીધું તું.
ફાઇનલી બધું શાકભાજી આવી ગયું છે,
રેકોર્ડિંગ છે મારા.
બધું શાકભાજી આવી ગયું છે.
રેકોર્ડિંગ હું જાય,
હે
તો ચલો ચપ્પુ ને એવું લઈ લઈશું આપણે.
રેકોર્ડિંગ હું જાય, રેકોર્ડિંગ હું જાય, રેકોર્ડિંગ હું જાય.
એ ફડાકો દઈ દે.
શાકભાજી સુધારવાનું છે.
રેકોર્ડિંગ આઈફોનમાં નો કાલ બે એ બે જા. ઓલી પણ ચાકુ કાથરોટ લેતી આય અને ઉપડી લેતી આય. પૈસા નીચે નહીં કેવું
ચલો
આમ હાથ આમ કર.
છે લેતા ગૌતમ?
મસાલો,
એ આ મસાલામાં આવ્યો.
નહીં, મસાલો નથી હવે.
ટોમેટો
ટમેટા કેટલા મોંઘા ખબર? સિત્તેર ના કિલો.
તો માઈ જાય ભલે નો તે આપ્યા સિત્તેર, સિત્તેર તે આપ્યા, સિત્તેર તે આપ્યા.
લેવા તો કેમ લેવા? વેદા મુકા વીસ રાખ્યા.
ખોટીની પાછી વીસ રૂપિયા બૂચ મારી ગઈ.
નહીં, મેં જ કીધું.
નહીં, એને આઈપા મેં જ ના પાડ્યો. આના એ હરૈવા કહેવાય, હરૈવા.
રીંગણ હે અરે આમાં કોથમીર, ધાણા, આમાં બીજું કાપે છે.
ધાણા એમાં વટાણા છે ને આદુ છે,
આદુ ખાય ને.
આદુ પાદુ તો છે.
લસણ નો મેળ્યું બોલ. લસણ
લીલું લસણ.
એ હમણાં લેતા આવું.
ક્યાંય નહીં, ક્યાંય નહીં, બહુ મોંઘું.
અરે લેતા આવું હમણાં આવી છે.
ઓલાને ફોન કરો ને હોય તો માલકીને.
કોને છે કે
ના ના, તો ઓલું હોય તો હાલે, ખાંડી નાખશું ખમણીમાં.
બટાટો,
બટાટો ચાલીસ નો કિલો,
વાહ,
એ સાઠ નો કિલો.
ફ્લાવર.
બહુ શાક મોંઘું.
આ લેંબુ છે મોટો લાંબો,
એ લેંબો આ દસના ભાભી પપ્પાને ઘરે જ આવ્યા, એ આપણા ફ્રીજમાંથી લેતી આવી.
એમ તો થોડાક પડ્યા છે જુલી.
હા, તે મેં તો આટલા લીંબુ તો લાટમાં લઈને અહીંથી ઘરેથી લેતી જાઉં, થાય તે પડ્યા તો રીંગણા ઝાઝા લાવી, તાર શાક થઈ જાય એક દી, આમ ટિફિન બની જાય.
કોણ એ હું ન ખાઉં.
દૂધી ગાય, તમે લોકો જોઈ રહ્યા છો? આ દૂધી અને આ દૂધી બરાબર એના બાપની તો
બાટ કે દૂધે
એ દૂધીમાં જેવડી છે.
આદુ પતી ગયો. આ કલર કેમ લાવી?
હવે કલર નાખવાનો છે.
ભાજી કલર નાખવાનો, કલર લાવવાની. ચલો
હવે સુધારી નાખ.
બસ. તો હું
ઓ
તને કહું મોકલે.
પાપાની પરી રહોડામાં હલવાઈ જઈશ.
હલવાઈ ગઈ તે હું છે એ તો હલવાવું પડે, બધાને હલવાવું, પાપાને પરો નહીં હલવાવું પડે.
ઓ
પરો ને હું
બે હો પણ.
તમે મજા લ્યો તમ તમારે. હું ગૌતમ હું કરો છો? હું બટેટા છોલું છું ગાઈસ, તમે લોકો જોઈ રહ્યા છો. અને કુમુદ ફ્લાવર કટિંગ કરે છે. કુમુદ આ ટી શર્ટ
એ વાત જ ન કરતી એની.
મને બહુ દાંત આવતા હતા ત્યારે.
પૈસા આને દાંત વાળી
બીજું કઈ નહીં નાખવાનું, મને નથી આવડતી પાવભાજી ગાઈસ.
એ કુમુદ હીડ, કુમુદ હીડ.
હાલતી નો થાને.
આપણે જોઈશું, આપણે જોઈશું ગાઈસ કુમુદ કેવી પાવભાજી બનાવે છે.
આને કે આને
ગૌતમ તમે કોને ખાધી કુમુદ ના?
ગૌતમ નામ લેશે ને તો નહીં હારી બને.
ગૌતમ નામ લ્યો માં, પછી તમારું બાનું આવશે તો તમારું આવ્યું છે. બધી મહેનત પાણીમાં જાય ને એટલે આવ્યું તમારું.
એમ કે નામ નો લે કે નહીં હારી બને.
હા, પછી ખબર દાળ ફ્રાઈસ બને, દાળ ભાત બનાવી નાખી.
દાળ ભાત બનાવી નાખ્યા,
મેં ભાઈ ફોન કર્યો, મેં કે જમવાનું છે, તો ગૌતમ કે દાળ ફ્રાઈસ, કે માન થવું ઈ કે
દાળ ભાત બનાવી નાખ્યા.
દાળ ફ્રાઈસ ને દાળ ભાત બને એટલે દી કેન્સલ રાખ્યું કુમતી મેં.
કઈ એવું નથી, અમારા ઘરે છે
એ કે દાળ, એ કે મારે દાળ ફ્રાઈસ જ ખાવી ગૌતમ કે એમ કે બના. મેં જો બગાડશે અહીંયા, મેં કીધું રેવા દે,
હું નહીં બનાવું, મારું મૂડ હોય તો જ બને વસ્તુ.
મેં કીધું એ બગાડશે જ તે, રેવા દ્યો.
અને દાળ ફ્રાય ખરે મારા ઘરે બનાવીને આવજે.
આપણે પમદી બનાવશું પરમ દિવસે. કાલ રાતે, કાલ તું મને તેડવા આવીશ
નહીં, ભાઈ તેડવા આવશે તને અગિયારસ કરવા.
કીધું એને તો કાલ બપોર કે છે.
ક્યાં તો ક્યારે આવવાના?
Bye bye guys. Kumud ચોક મસ્તી કરે છે, વોશ કરે છે, એમાં પણ
ઢોળાય છે.
ઢોળાવું ન જોવે બેબી. અંદર વહી ગયો હોત તો.
બારી નથી ને એટલે ઓલી વચ્ચે ઉપર એક બારી છે.
ઓલું કેમ ગયું?
કુમુદ વઘાર કરે છે ગાઈસ.
વઘાર ગરમી કેટલી થાય, એસી મુકાય રહોડામાં.
લે, તું તો કાલ હવે ટોયલેટમાં કર તમારે.
આના ખાલી રહોડામાં જ કહું.
ભાંગવાનું છે ને એ તો નથી.
બહુ ગરમી થાય છે રહોડા. હવે સરસ લાગે છે તું. ગાઈસ, આ કુંજલ દીદીનો પોળો બહુ પ્યારો છે.
ઊભો.
ગરમી થાય છે, ડોકે કવર.
કાન કાઢી લે ની, કાન કાઢી લે ના.
ના ના, ઓલી મારો કાન કાઢ લે.
ઘોડે આ જો કાન કાઢે,
કોડી મને હું કહે કે તું ગોળાનો કાન કાઢી લે, એ કાઈ થાય તો હું આ ઊભો છું.
કાન કાઢી લીધો એ જો.
એ મને એમ કહેશે. મારે કાસવટનો ભાંગ છે.
કોચ મને તારે તારે ને તો વાઈફાઈ કનેક્ટ કરી નાખો. ચાલે, ફોન વાઈફાઈ કનેક્ટ કરી.
પણ ન્યાય ક્યાં ફોન
ભાઈ, તમારે શું જોતું છે?
એમ કર માને કોની ત્યાં વ્લોગ એક જેવો ઉતાર્યા નકરો ફોન એટલે
વચ્ચે વચ્ચે જ આવશે.
બસ કામ હોય ને કે જો આ બાવણું બંધ કરી દઉં છું. વઘાર કરી નાખ્યો. ચલો ગાઈસ, વઘાર થઈ ગયો છે કમ્પ્લીટ. પછી કાંદાને એવું નાખશું.
આટલી ગરમી થઈ.
પણ તું ગોળામાં એવું એરું ગોળે હું કામ રે વધારે બફારો થાય. સુરી આમ આગી રખાય.
પરસેવો નો વળે.
હું વધારે બફાઈ જાય ડોહો યારો, કોઈ આખો ગોળો વીટી દે.
અહીંયા પરસેવો કાળું કાળું થઈ જાય
ઘડીક એસી માં વહી જાય એમ કરું કે મેં હલાવવું પડે.
તો સોટી જાય, બળી ન જાય.
થઈ ગયા છે, ટમેટા ભી નાખી દીધા છે, ટમેટાને મિક્સ કરે છે.
છોકરીઓ બિચારી ઝાઝા મોટા તો આમાં બગડી જાય કા રહોડામાં રાંધવાનું પરસેવો વળે.
બરાબર,
છોકરાને કાંઈ નહીં એસી દેવાનું કામે તો એને મોઢા ક્યાંથી બગડે? છોકરીઓના મોઢા જ બગડે. એમ નહીં કામ મારે મોઢું બગડવા માંડ્યું.
આજે તને ખબર પડી.
હમણાં રાંધવા શીખી ગઈ ને એમ.
હા, તે હારે નહીં જવાનું હોય તો શું થાય? હારે જાય તો આખું શું કહેવાય? હે, મારા ફઈ આવી ગયા છે કુમુદને હેલ્પ કરવા. કુમુદ હા વાળસું છે ગાઈઝ.
તીખું કેટલું છે?
મીડિયમ આપણે બધા ખાઈ લઈએ.
મરચું કેટલું તીખું હલાવ્યું ને
મસાલો તીખો છે.
મરચું તીખું છે, તીખું તીખું.
ભાજી લેતા.
કમ્પ્લીટ થઈ ગઈ પાઉભાજી?
હા, ભાજી કમ્પ્લીટ થઈ ગઈ, પરસો વળી ગયો.
કમ્પ્લીટ ગાઈઝ,
ગરમી કેટલી થાય.
ભાજી થઈ ગઈ છે. હવે કેટલી વાર લાગશે કુમુદ?
બસ હવે આ ચડી જાય છે.
લે, તું તો વીઆઈપી લાગે. પછી આજે પાવ શેકવાના ને,
પાવ અને લોટ.
પાવ આવી ગયા છે.
બટબુડિયા બહુ બોલે, એ સાટો અડી ગયો હોય ને.
તો હા હા હા, Mix mix.
હા, નાખો તમ તારે.
શું કરવાનું?
Finally guys, pav bhaji બનાવી નાખી છે આળસુડીએ. થોડીક ફઈએ પણ હેલ્પ કરાવી, એકલીથી ન બની.
બસ, નાખો સબ થાના બને સંભારા.
સલાડ બની ગયો છે કમ્પ્લીટ.
ચમચી ચાખવા લઈ તો.
પાવ શેકવા માંડ્યા છે ફૂઈ.
કેવું
હાજી ના ગરમ ગરમ જ ખાય.
કેવું સરસ ભાજી એક નંબર થઈ ગઈ.
હે,
શેક
પાવ શેક.
પાવશે.
શેકો તમે.
તું શેક ફાઈન, મજા નથી.
ગરમ લાગે.
ઉતાર નાખ હવે, તેલ નાખ,
One one ball.
પછી ભાજી નાખ.
Oh my God.
Guys, કુમુદ પાવ શેકે છે, તમે લોકો જોઈ રહ્યા છો. પાવ
બેન, ઓલો દે ને સીપીઓ તવીથો.
તું કે બધું આપું તમ તારે. આલે.
આ આ નહીં, ઓલું દબાવાય એવું હાલ છે.
હે,
કાંઈ નહીં, હાલ છે.
ચાલશે.
અમારા દેહમાં ભાજી કરે ને તો હોકા કોડે શેકે ને છોકરા માથે ઊંટી પડે, શેકવાનો ટાઈમ નો આપે મમ્મી.
પાવ શેકવા માંડ્યા છે. નો ભડકો. કુમુદે તો ભડકો કર્યો.
અરે, ભાજી કમ્પ્લીટ થઈ ગઈ છે, એક નંબર ભાજી.
હું ગમે
ભાજી એમ કરે મારે.
કેવો ભડકો.
ભડકો. મમ્મી, તો ભડકો ન કરતી.
પણ એમાં હું થઈ ખબર, તેલ ને તાપ આમ થયું બે ભેગું, એમાં ભડકો થઈ.
હાલ.
એમ મારો હું વાંક લે. ઓ બહુ આમ કરવાનું કરી
એટલા પાવ લાવે, એટલા બધા.
ફાઇનલી પાવભાજી ખાવા બેસી ગયા છે બધા.
કરું કે શાક.